એને ધ્યેયમાં એટલું બધું જો ધગશ લાગી પડી હોય તો ઓળખાણ છે એ ઓટોમેટિક આવી જાય. પૈસાની વાહે દોડતો હોય તો એને ખબર પડે કે આની હારે સંબંધ રાખવો કે આની હારે ન રાખવો. પછી હગો ભાઈ હોય તોય હું, અને હગો હાડો હાડુભાઈ હોય તોય હું, કારણ કે એને પૈસાની ઓળખાણ છે અને પૈસાની હારે સંબંધ છે. અને પૈસામાં વાંધો કરતો હોય તો હાળો હોય કે હાડુભાઈ હોય કે ભાઈ હોય, કોઈ ફટ દઈને નિર્ણય લઈ લે કે ભાઈ તારે મારે કંઈ વાંધો નહીં. એટલે ભગવાનની જેમ એને ઓળખાણ જો હોય તો એને નિર્ણય લેતા વાર ન લાગે. ભગવાનને ઓળખાણ હોય, મોટા સંતની એને ઓળખાણ હોય તો એને નિર્ણય લેતા વાર ન લાગે. અને નિર્ણયમાં કન્ફ્યુઝન રહે નહીં, એને પસ્તાવો ન થાય કે મેં ખોટું કર્યું. ભરતજી પછી આખી જિંદગી છેલ્લે પગે લાગ્યા હોય માને કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ, એમ સોરી, એવું ભરતજીએ ક્યારે રામાયણમાં કીધું નથી. એનું કારણ છે કે એને પસ્તાવા કરવા જેવું છે નહીં. એણે નિર્ણય લીધો છે એ એના ધ્યેયને આધારે કે રામની નિષ્ઠાને આધારે લીધો છે. જો એમ સ્વામિનારાયણ ભગવાનની નિષ્ઠા હોય કે કોઈ ભગવાનના મોટા સંતની નિષ્ઠા હોય તો એને નિર્ણય લેવામાં કન્ફ્યુઝન ન રહે અને એનો સ્પષ્ટ નિર્ણય થઈ જાય અને પછી બહુ વિચારવું જ ન પડે. વિચારવું નથી પડતું એનું કારણ છે કે એને ગોલને એનો ધ્યેય છે ને એ એને બતાવે છે કે આ ધ્યેય તારે જો લેવું હોય તો આનો નિર્ણય આ જ છે, બીજું કાંઈ નથી. એનો નિર્ણય છે એ એવો જ છે. એટલે મહારાજે અહીંયા કૃતજ્ઞ સેવકરામનું કીધું. મહારાજે આ સેવકરામના આખ્યાનથી ઘણું બતાવ્યું આપણને કે મહારાજ તો અંતર્યામી છે તોય બધા જાણતા હતા કે એની સેવા કરાય નહીં તોય.